ભુજમાં હથિયારબંધી જાહેરનામાનો ભંગ કરનાર ત્રણ આરોપીઓ વિરુદ્ધ કાર્યવાહી. શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, પોલીસ મહાનિરીક્ષક શ્રી, સરહદી રેન્જ ભુજ તથા શ્રી વિકાસ સુંડા સાહેબ, પોલીસ અધિક્ષક શ્રી, પશ્ચિમ કચ્છ ભુજનાઓએ શરીર સંબંધી બનતા ગુનાઓ અટકાવવા તથા આવી ગુનાહિત ઇતિહાસ ધરાવતા આરોપીઓને ચેક કરવા માટે સૂચના આપેલી હોય, જે અનુસંધાને લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજના in charge police inspector Shri H R Jethi સાહેબ તથા police sub inspector Shri જે બી જાદવ સાહેબનાઓએ લોકલ ક્રાઇમ બ્રાન્ચના કર્મચારીઓની અલગ અલગ ટીમો બનાવી ભુજ શહેર તથા અન્ય વિસ્તારમાં શરીર સંબંધી ગુનાઓ અટકાવવા તેમજ ગુનાહિત ઇતિહાસ ધરાવતા આરોપીઓને ચેક કરવાની કામગીરી સોંપવામાં આવેલ હોય, જે કામગીરી અન્વયે એએસઆઈ નિલેશભાઈ ભટ્ટ, અનિરુદ્ધસિંહ રાઠોડ તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ ધર્મેન્દ્રભાઈ રાવલ, સુરેન્દ્રસિંહ ઝાલા, રણજીતસિંહ જાડેજા, રાજેન્દ્રસિંહ રાઠોડ, શક્તિસિંહ ગઢવી, દિવ્યરાજસિંહ જાડેજા તથા પોલીસ કોન્સ્ટેબલ જયદેવસિંહ જાડેજા તથા જીવરાજભાઈ ગઢવીનાઓ ભુજ શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે સમય દરમિયાન જિલ્લા મેજિસ્ટ્રેટ અને કલેક્ટર શ્રી કચ્છ ભુજનાઓના હથિયારબંધી જાહેરનામાનો ભંગ કરી જાહેરમાં કોઈ કોગ્નિઝેબલ ગુનો કરવાના ઈરાદે હથિયાર છરી રાખી ફરતા ઈસમો વિરુદ્ધ ભુજ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાં મજકૂર ઈસમ રાયબ રહીમના વાંઢા, ઉંમર વરસ તેત્રીસ, રહેવાસી સાધારા, તાલુકો ભુજ, કચ્છવાળા વિરુદ્ધ જીપી એક્ટ કલમ મુજબ તથા ભુજ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાં મજકૂર ઈસમ અરમાન નૂરમામદ અજડિયા, ઉંમર વર્ષ પાંત્રીસ, રહેવાસી માલધારીનગર, સેવન સ્કાય સામે, ભુજવાડા વિરુદ્ધ જીપી એક્ટ કલમ એકસો પાંત્રીસ મુજબ તથા ભુજ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાં મજકૂર ઇસમ ઇફ્તીખાન અલી જાવેદ થારિયાલી, ઉંમર વર્ષ ઓગણીસ, રહેવાસી શાસ્ત્રીનગર, રાજેન્દ્રનગરની બાજુમાં, જ્યેષ્ઠાનગર કેમ્પ એરિયા, ભુજવાડા વિરુદ્ધ જીપી એક્ટ કલમ એકસો પાંત્રીસ મુજબ ગુના રજીસ્ટર્ડ કરાવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. આરોપીઓ પાસેથી છરી નંગ ત્રણ, જેની કિંમત રૂપિયા ત્રણસો અને four wheeler Toyota Glanza, registration number G J બાર એફઈ બત્રીસ ઓગણચાલીસ, જેની કિંમત રૂપિયા પાંચ લાખ, આ મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે.